જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
એ મારા ભગવાન, મારા ભગવાન, આ સોળીઓ આલી હોત ને ભગવાને તો સારું હતું. એ મારા આ દુઃખ જોવું તો ના પરોત કે આ દુઃખ, આ દુઃખ એવું દુઃખ પડે છે. જવાની તો મજૂરી કરી કરીને મરી જા, ઘર પણ મોય સુખ નહીં. ના ના, આ મારો એક ના એક લાલ્યો, ભગવાનને જેટલી પ્રાર્થના કરી પથ્થર એટલા દેવ કર્યા, આ ભગવાને છોકરો આલ્યો, પણ ખરેખર એવો કર્મે પડ્યો છે, એવો કર્મે પડ્યો છે ને. અને પૈણાયા પછી તો એનો રૂપરંગ એવો બદલો એવો બદલો, બોલો આખો દારો મને બોલ બોલ કરે છે, આખો દારો. ના ના, અને પાછો એની બૈરી લાયા એટલે બૈરીની પાસે સપોર્ટ મળ્યો, બૈરીનો સપોર્ટ મળ્યો એટલે માની છો ને આખો દારો ધમકાય ધમકાય. હવે આટલી ઉંમરે હું શું મજૂરી જઉં બાપા, આટલી ઉંમરે શું મજૂરી જઉં? ના ના, મજૂરી થતી હોય તો બેટા તને તને બેઠા બેઠા હું ખવડાવું એવો વ્યક્તિ છું, એવો માણસ છું હું લ્યા. ના ના, ગામમાં કેટલી ઇજ્જત હતી અને ઘેર કોઈ ઇજ્જત નહીં. બસ છોકરો કે ઓમ છે ને તેમ છે ને, ઢેકણું ને પૂંછડું ને કોથરો પથરી દેશે, ભૂઈક બાપા પડી રહું ગીરો. અરે હું દુખાયું શું દુખાયું છે, જ્યાં સુધી જોવાય ત્યાં સુધી દુઃખ જોવું છે બાપા. હું કરે હવે, જે કર્મે પડ્યું એ ખરું.
હાય, આવા મત તો આ શીખર ગલ્લે ગયા શીખર ચો જ્યાં ટિફિન ને બિફિન ને બધું ભરીને રાખ્યું. એ આવા તો વળી ભાઈ હું કોઈક બીજું કામ કરવા ખેતરમાં જાઉં કે તાણે હું. અને આ તો ના હોય ને તો મારા બાપાની બહુ યાદ આવે તો કહું બાપાને ફોન કરું, એ આવે એટલે કે ફોન કરી આવજો, થોડી વાત કરું છે એવું હોય એવું નહીં. હમણાંથી પાછી ગઈ નહીં કઈ એવું ખબર કાઢવા, એ ફોન પર ખબર પૂછી લઉં એમ. તાણે હું
લે ટિફિન ભર્યું?
આઈ જા.
ઓવા,
ઓવા, ટિફિન ભર્યું ને મેં?
હું દર્શન કરવા જોતો હું તો.
ઓવા ઓવા, લો.
શું બનાવ્યું?
આજે મેં મગનું શાક અને ભાખરી બનાવી.
ઓહો, હા, જે હોય હતો નહીં.
ઓવા, અલા હોભળો કે મારા બાપાને ફોન કર્યા પણ કે આ કેટલા દાડાથી આપણે જ્યાં નહીં તો કહું ના હોય તો ખબર પૂછું કે.
હા બોલો કે. અલે આ ફોન તો કરી આલો, પણ આજ પાછું સંપૂર્ણ રિચાર્જ પતી ગયું છે. તે ના હોય તો હું હજુ પેલો થોડો ઉપાડ લઈને રિચાર્જ કરે પાછું હજુ તને કરી આલતા બાપાને ફોન.
એ હા
હો, સમાચાર પૂછવા હતા.
હા, તે વાંધો નહીં. હાર હા. ઓવા, તાણ આપણે હમણાંથી ચો જ્યાં આ પેલા અઠવાડિયે જ્યાં હતા તે ના હોય તો કોઈ ફોન કરીને પૂછું ને એમ.
ઓહો, હા તો હું હજુ હું તને આવીને કરી આલે ફોન. હો, એટલે હું જઉં તાન.
હા, વાંધો નહીં હો. અને પા ભૂલતા ના પા, રિચાર્જ કરાવીને આવજો એટલે ફોન કર્યો હો.
હા, રિચાર્જ કરે ને એટલે હું જઉં તાન.
હારું, પછી હું ખેતરે જાઉં.
એ હા હો.
હા હો.
મારે જ આખો દાડી કામ કર કર કરવાનું. અને મારા હારો તો ફર ફર કરે છે, ગામમાં જ્યાં છે તે આ પેલા ઘેર ને આ ઘેર, અને બેઠા બેઠા ડુંગો પીતા છે બીડીઓનો. બસ આખો દાડી બીજું કોઈ આવડતું જ નહીં. અને મારે અને આ છે શું કરે? લે સા પી લે કે નહીં? આ એરંડા મારા બધા કરવાના હોત આ કાઢવાનું પાછું પૈસા છે ગણશી પાછા.
ખોટું લેવા જતો ને ખોટું લેવા જતો હાથમાં પણ વાગે છે.
હા, હું ઓછું લેવા ગયા હતા આટલી કરી આટલી બધી વાર.
ના જળે છટલાવું વાત કરું છું.
અને તમારા બાપાને કોઈ કહેતા હોય તો
શું કહું ઈવાનું હું
આ કોમ થોડું ઘણું કર્યું તો આપણે ટેકો ના થાય આટલો.
ડોહલાને કઈ કઈ થાશો પણ હું ભરતો જ નહીં મારી વાત. તાણ હું હું બધું રોજ ક્યાં ક્યાં કરવાનું?
હું રોજ અને આવશી એવા કે સા મેલ દો, સા મેલ દો, બસ એ સાનો ગરોડિયો છે બસ, બીજું કોઈ ભાડ્યું છે સા સિવાય? સા પી પીને જિંદગી ખરાબ કરી.
મળતો એ નહીં ડોહો, હવે સારું જીવ છે.
હું તેમ કહું છું મરી જાય સારું, હું તો કહું છું મરી જાય સારું, તમારા બાપો મરી જાય સારું. અને તમારે ઓલે કોઈ મેળવ્યું નહીં પાછળ.
આટલું તો મેલ્યું છે, પછી કેટલું મેલ્યું ડોહો? એ આયા સંભાળતા વેચ.
બેટા પોણી લોટો ભરજે.
જો તમારા બાપાને આલો પોણી તે પીવું.
આમાં આખા ગામમાં ફરી ફરીને આયા એટલો હાથે જ લોટોય નહીં ભરાય.
કોમ ધંધો કરવો નહીં, ફર ફર કરે.
આખો દાડો ગામમાં જઈને બધો ભાઈ ભણો અંગત પાઈને બેસી રહ્યો છો ગામના ઓટલે જઈ. કરું કોઈ કશું કરું કોના અત્યારના ડોહા કેટલું કામ કર્યું.
આપણા બેને જ કોમ કરવાનું બસ આખી.
બેટા રકીબી સામેલ છે થોડો.
જો તમારા બાપા સા મેલીને પો, હું તો સાબા નહીં મેલવાની પાછી તમારા મનમાં એમ છે, પણ
આમ હાલ આ કોમ કરવા દે, હું સામે આમ કરી નાખો ને પેલું કરી નાખો ને તાણ હું
હાથે મેલીને પી લે કે દે કે તો નહીં હારતું થાય.
એ ઘરમાં પેલા ડબ્બામાં સાન ખોડ રહી, પેલા ફ્રીજમાં દૂધ પડી.
આ હેતર બેતરમાં જતા હોય તો પેલા ભૂંડરણ હોય ના રાખ્યું
હવે બેટા અમારી ઉંમર થઈ છે, મહત રાખવા જઈએ કે બહુ બેટા
હા તમારું મના નહીં પેલા આપલા નહીં
પેલા કો નહીં અળખો બા એ આખો દાડી પોણ જ કરે છે તમા આમ વળી હે ને.
તું હેડજે. આ ડોહલો તો કોઈ આ ડોહલું કોમે કરવા દે હેડજે, એ તમને સાની પોટલી કઈ નાખી. તાણ હું આયા કોમનું સાલું કઈ નાખ.
કટકું રોટલો બધા આવશે બેટા. હા ખરેખર સારું, ખરેખર ઘેર આવીએ તોય શાંતિ નહીં, બહાર જઈએ તોય શાંતિ નહીં, અને આખો દાડો બસ ધમકાય ધમકાય. આ કીધું બહુ બેટા, કીધું થોડો સામેલ મોતો જોડે આ ફાટી ગયું એવું થયું સારું. અને આલો આખો દાડો મારા આ જ ભરવાનો દિવસ ઉગાય એટલે બાદ મારા તો કંકા ભરવાનો ચાલુ થઈ જાય. અને કહેવા જવું તો ખોટું લાગે પાછું. અને આ આ લાલ્યો કે છે બાપા તે મારા માટે શું ભેગું કર્યું છે? અલ્યા આ સરસ મજાનું તને મકાન બની આલ્યું છે, આખી જિંદગી મજૂરી કરી કરીને મળી જાય છે તેમાં મને તે બોલ બોલ આખો દાડો ગંધો છો ને નાતા નહીં ને.
ના ના દાઢું કરાવતા નહીં ને. અલ્યા દાઢું અત્યારે કરાવું સારો લાગતો છો આટલી ઉંમરે હું? ના ના આ રોજ નવસું છો ગંધવ છું હું, મને કોથળો પોથરીને ભૂઈ ઊંઘાડે છે બોલો. ના ના તારા કરતી તો તારી બૂન હારી લ્યા, મારી દીકરી હારી. ના ના કે કદી જિંદગીમાં મને તું ના કે. ના ના મને ભગવાને એક છોડીને એક છોકરો આલ્યો છે, મને રોજ સમાચાર પૂછે છે મારા છોડી બાપા શું કરો છો, મારા દીકમ કાઠી છાતી કરીને કહેવું પડે છે કે બેટા મજા છે મજા છે. મારા મારા દીકરીના ઘેર જતું રહેવા દે. દીકરીને નહીં કહું કે મારા આવી તકલીફ પડે છે, બે દાર રહ્યો, બે દાર ઈ રહ્યો, બે દાડા બીજા રહ્યો, એ કરતા કરતા હવે ઘેર આવવું જ નહીં. મેર આવા શોખ જતું રહું છે. મારે છોડીને ઘેર જતું રહેવા દે, કોઈ નહીં રહું. ઓ ખોર તો પછી પછી ખાયા પડશે, પસ્તાવો પડશે કે બાપુ શું હતા.
તમારા બાપાને કહેતા હોય તો આખો દાડી રખડું ને અહીંયા સાલ લેવા આવતા હોય ખેતરમાં તો પાથરો ના વાઢ,
પણ કેટલું કહું આ તે તે ના જોઈ કેટલું, હા કેટલું કહું છું હું. લોહી પી જાય.
કોઈ કરવું નહીં આખો દાડી, બસ બીજું કોઈ નહીં, રખડ રખડ કરું છું.
હું જ કંટાળ્યો હું જ કંટાળ્યો છું હું જ કંટાળ્યો છું. અને આખો દાડો બસ
એનાથી હું તો કહું છું શોખ મેક્યાવો ના હોય તો
અત્યારે શોકણ મિલ લેવું, અત્યારે હમણાં હાલ મિલ લેવું તો હવે ધરમશાળો ઘણી હશે, પણ મિલ લેવું તમે ગમો વાતો કરી કે જોઈને બાપનું મિલ લેવું.
તને અમે શું કરવાના? અમે ઘેરા જઈને શું કરવાના? કે જો કોમ ધંધો કરીને મજૂરી કરી નહીં અને બેઠા બેઠા મારા રોટલા કરી કરીને ખવડાવવાના. એ તો તમારે લુગડા ધોવાના નહીં હોને ધોવાના, બસ મારે તો એ બીજું કોમ પલાતું નહીં આખો દાડી.
એટલે હમણાં હેઠેથી વાટ લેવું
હા લેહડો એ વાત છે.
લે હું વાઢું ને તું પાથરા ભેગા કરી.
અરે મારા ભગવાન, મારા ભગવાન, નનદા આ છોકરો જ ના આલ્યો હોત તો સારું હતું ભગવાને. મારે તો મારી દીકરી બીના એકલી હોત તો સારો. ભાઈ બુન છે, મારી દીકરીને પૈણી દીધી બીનાને, આ લાલ્યા પૈણી દીધો અને આખો દારો બોલ બોલ કરે છે, બોલો બોલ બોલ કરે છે. આરું સહન થતું નહીં, સહન શક્તિ વધી નહીં હવે. અને પૈણાયા પછી તો બૈરીને બે એક થઈ ગયો છે, બૈરીને બે એક થઈ ગયો છે. શું કરે મારા ભગવાન, મારા ભગવાન, આવા દુઃખના દાડા શમ બતાયા, આવા દુઃખના દાડા શમ બતાયા. નાના જવાનીમાં તો મજૂરી કરી કરીને મરી ગયા અને ગૈરપણમાં એ સુખ નહીં. નાના શબ્દોની મારામારીથી મને આખો દાડો હેરાન કર્યું છે બોલો. નાના કોથરા પોથરીને ઊંઘાડે છે ને મને કોમ કરાવે છે બોલો. અલા બાપ બાપા બાપાને સુખ હાલવું ના પડે, તમારે સુખ હાલવું પડે આટલી ઉંમરે તો. નાના બૈરી એવી મળી છે કંકાવાળી તે ધમકાવે છે ને છોકરો એ ધમકાવે છે ને. ચાલો મારે તો મારી સોડી હાડી બાપડી હમાસર તો પૂછે છે રોજ. અરે.
હાય, વળી અમારે વળી આ મજૂરીએ જાય ટિફિન લઈને તે વળી એમાંથી ઘર ચાલે અને બીજું બધું ખેતીમાં ચાલે. તાણે શું કરીએ તા, કામ તો કરવું પડે કે હારું વળી વળી નોકરી લાગી જી હતો, રોજના બસો ત્રણસો રૂપિયા મજૂરી મળી જાય અમારી વન તો. તાણ પોણી આલુ બેટા. હો હો, તગારું છે ચો જીવ.
બેટા
હા બાપા, આવો બાપા.
આવો.
આજે વળી વય દેખાણા. લો ઉભા રહો, હું ખાટલો લાવો બાપા. આજે તમને મેં સંભાળ્યા હતા બાપા, બોલો.
હા
કીધું બાપાને કેટલા રાતી વાત નહીં રે, તો કહું ના હોય તો કહું ફોન કરું એટલે.
આવો. હા એટલે પછી હું કીધું લાવ ઓટો મારતા આવું.
ના ના તે સારું કર્યું કે આવવાનું. હા મન થાય એટલે આવી જ જવાનું, તમારું જ ઘર આ તાણા એટલે બહુ એવું મગજ પર લેવાનું નહીં.
હા એમ જ તો
અને કહું શું કરે ભાઈ ને ભાભી ને બાજુ પેલા મંચીબા ને બધા મજા?
બધો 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 મજા, બધો મજા, કોઈ દુઃખ નહીં.
હે એવું ના ના બસ તાર બીજું.
જલસા થઈ વાંધો ને મારે જલસા જ થયો.
અને એમ તો પાછા ભાભી ને એ હારા એટલે વાંધો નહીં આવે, તમને હારું રાખતા હોય એટલે પછી બસ મારે તો બીજું જોઈએ. મને બાપા માં જતી રહે એટલે તમારી ચિંતા હોય, મને તો ઠીક. હા તમારે જમાય એક દાડો એવો નહીં જતો કે તમને યાદ ના કરતા હોય કે બાપાને તબિયત પૂછી, બાપાની તબિયત હારી હે, એવું ને એવું કરતા હોય તમારા જમાઈ.
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત છે.
તાણા લો હું પાણી લઈ આવ્યો.
પાણી બસ પીવું બેટા, મારે ના આવું હતું.
ના આવું હેડો, આ ચૂલા ગરમ પાણી છે જ નહીં લો હેડો.
ઓહો
હા નહીં લો, હું પાણી કાઢ લો હેડો.
સાર નાખી દે ફેશન.
હવ નાખી નાખી.
હા તો થાય છે તો અડધમાં સુધી ઉપાડ ને અડધમાં સુધી તારા મારા ઉપાડવાનો ગોમ વાળો પેલો
તો ઉપાડું તો પડે જ કે
પેલો શું છે બાપા? બાપા
એ તો શોખ ચાય રખડવા.
એ માં ઊંઘ્યા છે. પેલી ભેંસો ને પહાણ ઊંઘો એક ખાટલો રે એક ઢાળીએ.
પણ બાપા શું કોમ છે તમારા બાપાને કોઈ કોમ છે
એટલે એક ઊંઘો તો પેલી પેલી એ નહીં પેલું રોલું એ સાર હરખી ખાતી નહીં. હું આમાં થોડી હાકી તો કરે કે શીલ
કે તમારા બાપા શું કર્યું શું કર્યું છે કહેજો આટલી ઘડા
બાપા
રવા દે કે બાપા બાપા કર્યા ગણ.
તો માં કહું તા
પણ જો જાય રખડવા જાય ગામમાં શોખ બેહી રહ્યા.
ઘરમાં જઈ શકન જોઈ. હમ ડોહલો એક તો હમુરદો ટોટ્યો આટ આટલું કીધું હવારે તોય નાહી ગયું.
તો બાપાને શું કામ છે? બાપા શું કર્યું છે? ભેગું કઈ કર્યું છે? આ હું આવી આના બધું થયું મજૂરી કરી કરી
હું પમદાર આવ્યો છે.
બેસો બેસો હાસવી. હું પમદાડા બાર મહિના થયા આયે પમદાડા કીસ. તમારા બાપા એવું ભેગું કર્યા નહીં, કોઈ કર્યા નહીં આપણે બેન.
આ ડોહલાને હવારે તો આટલું આટલું કીધું તોય ગામમાં પાછો ઢઢણમાં ઘર ગણવા નાહી ગયું. શું કરવાનું તો શું કરવાનું?
એ તો જ્યાં આવશી ફરીને ગામમાં હું ચિંતા કરવાની બાપા બાપા કરી ફરસીને આવશી અને ટાઈમ થાય એટલે ખાઈ લે.
એ વાત એ વાત
લાવો ખાવું બેટા, ખાવું છે રોટલા કરે બીજા મીવાનું ઓલે હું નરવી હોય એમ.
અરે જે ખાવાનું બને છે ને મને ભૂખ લાગી છે.
તો આજ તો બે જ રોટલા કરે ભાઈ.
બે જ કર. એ આવું તો આલુ એ નહીં જીવો સહી આલવું છે. તાણું હું કંટાળ્યો. એ લે હું નાવાનું પાણી મેલું લે.
હા
હવે આ બાંધીને બધું તૈયાર રાખ્યું. આ રિક્ષા આવે તો વળી વળી બધું ભરાવ. ના ના ઘઉં તો વળી આ પેલા હારા થયા તે વળી ઘઉં ઘરે ખાવા જેટલા થયા એટલે બહુ. આપણે તો ચો વેકવાનું બેકવાનું કરવું અને ઘર તો વળી ના કીધું, અમારી ઈવોની મજૂરીથી હેડ્યું જાય. તાણ ના હોય તો આ ઊભું કરી દો ને રિક્ષા આવે એટલે તૈયાર રાખો કા. તાણ હું એ ભગવાન, હાય બધું ભર્યું ચોખ્ખું ચક. હમ
ભગવાન, ગરમી એવી પડે છે કે
હા, તો અમારા ગોમના મેઠાબા હ. મેઠાબા, ઓ મેઠાબા,
આ કોણ છે લે આ? હે, કોણ છે બેટા?
શીખા મન તો મેઠાબા ઓળખાણ ના પડી?
બેટા ઓળખી ના તને?
આ વાઘુબા ઈવોની છોકરી બીના.
હા, ઓ અલે હા બેટા, બેટા તું તો જેણી હતી જોઈ હતી બેટા.
હા, મજામાં બા? તે વળી ઓવા ઓવા. અને પછી તો બસ મજા.
હા, શું કર બેટા?
તે અમાર ગામમાં વળી આજ કોઈ
આ મારા પેલું બેહોનું હું નહીં કરતો દલાલીનું, તે બે લે આવી છે, ત્યાં આવ્યો તો ત્યાં તડકો હતો તે કહું.
ઓવા એવું હતું એમ.
હા, શું કરો બેટા? શાંતિ?
હેડો કે હા શાંતિ કહું. મારા ભાઈ ને ભાભી ને બધા મજામાં ને?
મજા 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 હો, મજા મજા.
હા, મજા હોય.
આવશું બેટા એકદાર કોક દાડ વળી એ બાજુ ઓટો માર્યો. હો
હેડો કે આ રહ્યું મારું હોમું જ ઘર. હ હા,
ના બેટા, મારા હજી પેલું જવું છે, પેલા બે જોઈ છે કે તે જવું છે.
ઓવા ઓવા, એવું હે,
અને બેટા તારા ભાઈ તો તાર ભાભી તો હા
બહુ સારા. સાચી વાત. અને મારા બાપાને સાચું એટલું સારું હોય એટલે બહુ.
ઈવન તો
મારે તો બીજું શું જોવે?
હા
હવ બીજું મારે શું જોવે? તાણા મારા તો.
કે છે આ મારી છે મારી આ વાઘુભાઈની છોડીને ખબર નહીં કે કે છે મારા બાપાને હાસુ તો ઘણું સારું, પણ વાઘુભાઈની કેટલી તકલીફ છે એ તો હું જ જાણું છું. આજ છોડીને કહેવું તો પડશે, નકર અંધારામાં રહ.
અને હું કહું, એ તો મારો કહેતા હતા મારા બાપા કે તાર ભાઈ ને ભાભી તો હાથમાં ને હાથમાં રાખે હ.
હું હા હા
એટલે મેં તો માર તો તમને ખબર ને, મારા મા તો કેટલા વર્ષોથી મરી ગઈ, તે મારા બાપાને શાંતિ એટલે મન શાંતિ. મારું તો જીવ જ મારા બાપાનું રહેન. શું કરવાનું?
અરે બેટા મારી વાત હોભળ, જો આજ નતું કેવું પણ આજ તો જો હાસી હાસુ તને કહી દઉં, હાથમાં નહીં રાખતા તારા બાપાને.
એટલે હું
તારો ભાઈ છે ને ધકેલો મેલા છે, તારા ભાભી તારો ભાઈ બે જણા તો ખરેખર ખરેખર બેટા તું કોઈ વાપરતું તો નહીં.
હું કહો મેઠા બા.
એ તારા બાપાને ખાવાય નહીં હાલતા અને જેમ તેમ કરીને ધકેલો મારીશ અને કહે છે તું કે તારા બાપાને કે નવરો નવરો છે, પેલી બાયડી આજકાલની આવી છે ને એ જેમ તેમ બોલે છે ને, એ છોકરો ગોડો છે તે જેમ તેમ બોલે છે.
હા, અને અમાર લાલીઓ મારા ભાઈએ જેમ ફામ બોલે બાપા.
અરે કે છે તમે મારા માટે હું વસાવ્યું છે કે એક દાડ તો મેં હોભળી ગયો તો ને એક દાડ તો મને વાઘુભાઈ મારો હું રોઈ ગયા કે મેઠા કે છોકરો ના હોત તો સારું કી. બોલો
તાર બાપા તો મારા ઘેર આયા આજે અને મન મેં પૂછ્યું કે બધું એમ કે સારું હગ.
એટલે તાર ઘેર છે
ઓવા હમણાં સવારે જ આયા.
રિહાઈને આયા છે, જો રિહાઈને આયા છે, કારણ કે એ રોજ હેરાન કરે છે કે એના કરતી કે આ જિંદગી હું જે વાપરું એના કરતી મારે એવું હક મારે છોડીને રહું.
હા, અને એટલે કે મારે ગરમ પાણી નાવું હ ને એમ કરીને મેં વળી પોણી કાઢીને આવી નાવા માટે.
તે દાડ તો બે ત્રણ દાડ પહેલા તાર મોમાની નાહી ગયા હતા. હે, એક દાળ હોય રહી છે, એક દાળ હોય રહી છે ને એમ કરી કરીને જિંદગી કાઢી છે. અને તારા તારો ભાઈ ને તારો ભાભી તો એક નંબરનો ખરાબ મળ્યો છે બેટા.
મેઠાભાઈ સારું છે તમે કીધું ને, મારા બાપા તો મારી આગળ હારું હારું બોલે ઈવાનું કે ભાભી મને કહું એ કે પોણી માંગુ તો કે દૂધ આલો, કે મારે લાલ્યો તો કે મને મોય.
એ બધી ખોટી વાતો છે, પણ એ તો શું છે, શરમના મારે વાઘુભાઈ બોલતા નહીં, એવાની ઇજ્જત છે એટલે. પણ આવું છે, કોઈને વાત ના કરી એટલા તો મને કીધી છે, મારો ભાઈબંધ છે એટલે મને કીધું છે.
પણ મેઠાભા એ લાલિયાને તો હું નહીં મૂકું, હું એને બતાવી દે કે હું કોણ હું. ના ના, આ બાપાને દુઃખ હાલવા બેઠા, દુઃખ હાલવા મારા બાપાને.
બેટા. આવા આવડા મોટા કર્યા હોય ને આ રીતે તકલીફ હલાય કે જો બેટા. હો હાર હો બેટા.
હું જઉં અત્યારે અભી હાલ.
હો પણ જો બેટા, આ તો મેં તને કીધું, આ તો પછી ખોટું ના લગાડતી હો બેટા.
હારું મેઠાભા આવજો. ના ના ના, તમે હારું તો કીધું ને કે મને તો જો ખબર પડવાની જ હતી આ વાતની.
હો
હારું લો તમે, હું ઘેર જઉં.
હા, અને અને વાઘુભાઈ કહે છે કે મેઠોભાઈ ભેગા થતો.
હા હા હા, લડો.
હા હા.
બાપા પેલું શાક પડ્યું લેજો પાછા ધરીને ખાજો હો.
આવો. એ હારું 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 હારું. ઓ
અને પેલા ડોલચામાં સાસ રહી
હા, સાચા લઉં હો જમાઈ.
એ આવું હું હાલો આવું
ના ના, હું લઈ લો હળો.
હારે પોણી એકણ બાજુમાં જ પડી છે હો. ધરીને ખાજો બસ શાંતિથી.
ઓ
આઈ ગયા તમે?
ઓહો
અને ચો જ્યાં બાપા?
એ ખાવા બેઠા છે.
હા હા, ખાવા દો. અને તમે ખાધું
હું તો ખાઉં જ બસ.
એવું? હા હા હારું, બાપાને પાણી બધું આલ્યું?
આવો હું આતો હતો નહીં. ઓય એ બધું કીધું કે હું લઉં છું.
હા
ઓ
શું લઈને તને તું
હું ખેતરમાં જીતી.
એવું ખાધું બાપા?
ઓવા
હમ
દે ગોદડું લાવવાનું છે.
ના, ગોદડું જ નહીં.
બાપા ખાધું કે ભૂખા નહીં રહ્યા?
હા બેટા, આવો ખાઈ. ના ના, ખાધું.
અને હું કહેતી બાપા, કહું ભાઈ ને ભાભી ઓમ પા તમને કોઈક જોતું મૂકતું હોય તો આલે ખરી કે?
હા, એ ચલો જો મને તો સારું એ રાખ, ટાઈમસર ખાવા એ મળે અને બૈરી હારી મળીશ.
હમ હા
બૈરી ગરમ પાણી ના મેળે મારે, ટાઈમસર ખાવા દે, કોઈ ચિંતા નહીં.
હા હા ના બાપા સેવા કરે સારું જ કહે.
હમ હમ
બાપા હું કોણ હું તમારી?
આ દીકરી મારા, બીજું તો દીકરી.
હા એમાં પૂછવાનું હોય લે
હા તો બાપા તમે દીકરીથી કોઈ છુપાવો એવું નહીં લાગતું કોઈ?
ના ના, હું છુપાવવાની મજા
તારાથી તો હું છુપાવું તું એ
કરવા બાપા દિલ પર પથ્થર રાખીને મારી હોમું કરવા જુઠ્ઠું બોલો એમ કહેજો તમે. મારી હોમે જુઠ્ઠું બોલો, મારી હોમે એટલે નોનેથી આવડી મોટી કરીને પરણાઈ કરીને તમે મારી હોમે જુઠ્ઠું બોલો, મને નહીં ખબર પડતી કોઈ?
પણ જુઠ્ઠું શું બોલવાની? હું જુઠ્ઠું શું છુપાવી કયો
તમારી દીકરી હોમું જુઠ્ઠું બોલો તમે બાપા.
બેટા? ખબર છે મને બધી. આ બે ધોમણો તને આલવાનો છે એ તો મને ખબર છે, તો હું આલ્યો તો ચિંતા ના કરે હો.
એ હું બધું એવું બધું ધોમણ.
બાપા મારે એ બધું કોઈ તમારી માલ મિલકત કે કોઈ મને વસ્તુ જોતી નહીં બાપા, પણ પજે લાગુ બાપા તમારી દીકરી હામું તો જુઠ્ઠું ના બોલો, મને બધી ખબર પડે, બધી ખબર પડી.
શું ખાય પડી છે?
હું ખબર પડી એટલે ઈ જ કે ભાઈ ભાભી તમને જેટલું દુઃખ આલે ને તમને ચેવું રાખે, અને મારી હોમું કરવા જુઠ્ઠું બોલો એમ કેજો.
ના ના, સારું રાખે છે તો સારું રાખે.
હજુય જુઠ્ઠું બોલો બાપા? ખાવા ના ના, તમારી દીકરી નામ ખાઓ કે તમે સાચું બોલો એમ.
બાપા સાચી વાત છે રે.
હા
આ જોજો, આ બાપાને જેમ ફાવે એમ બોલે, ખાવાય નહીં આલતા બાપાને. અને આ પેલી ભાભી મારી આજકાલની આયેલી ને, આ જેવું બોલે. અને તો પેલા આપણા ગામના મેઠાભા ખરી કા, તો હું હમણાં ખેતરમાં ગઈ હતી તે વળી ઈવો તો મને ના ઓળખી, પણ મેં ઈવોને હોમેથી બોલે ને ઓળખાણ આલી, તે મને બધી વાતો કરી કે તારા બાપાને આવું દુઃખ હ કે મારી આગળ રોયા હતા.
હા વાહ વાહ. હા
અને બાપા હોય ને મારી હમું જુઠ્ઠું બોલે, દીકરી હોમું.
બેટા શું કરું કે હું એ થાકી ગયો છું કે.
હું કરું નહીં, હેડો અબી હાલ હિનો ઈ તમને જેમ ફાવે બોલી જાય, હું બેઠી હું તમારી દીકરી કોઈ.
ના ના તમારા ભાઈ બુનના સંબંધ નહીં બગાડવા ને ખોટું કશું કેવું નહીં તો મન
પણ બાપા તમે
હવે ઈવા ભાઈ ઈવા ભાઈ જોડે સંબંધ રાખીને કરું જે મારા બાપાને નહીં રાખી શકતો?
બુદ્ધિ વાળા
ના ના, અમને ખબર હે તમે કેવું દુઃખ વેઠીને અમને આવડા મોટા બે ભાઈ બુનને કરાય. અરે ઈને
પણ આવું તમે તય અમને કયો તો અમે કોઈક કહીએ ઈવોને તાણ
કશું કેવું નહીં બેટા,
હેડો
દુઃખ ના હાલે તાણે મફત થોડા મોટા કરે તમે ઈવોને
કશું કેવું નહીં.
કે ઈને કેવું પડશે. અને એની બાયડી ના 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 આજકાલની બાયડી આલી બાયડી ન થઈ ગયો છે, બાયડી કેમ કરવાનું?
તાણ.
લેડો ઊભા થજો, ઈને શીખ નહીં મળે, નહીં કેમ તો કાલ વધાર કરશે.
નહીં તો હું મેં કે ચાલ
ઊભા થાવ, લો ચપ્પલ પહેરો.
અલી બેટા રવા દો કે નહીં જવું
લડો તમારી તમારી ના રહો તો પછી વેકન વેકન જોડો પણ એ ઈવોને કોઈ સબક શીખવાડી હેડો તાણ એવું થોડું ચાલતું તાણ આ આટલા આટલી
હું તમને તો નહીં રાખું, પછી વખત સબક શીખવાડો પડેલો. હેડો હેડો તમ તાર. ના નાતી
પણ તમે એવું કા લડો છો ખોટું?
ઉંમરમાં થોડું હેરાન કરો તમે.
બે જણા લડશો.
ઈ મારા, અરે ઈવા ભાઈ જોડે મારે કોઈ સંબંધ રાખવાનો જે મારા બાપા ના રાખે ને ઈ ભાઈ ભાઈ ના કહેવાય. ના નાતી લેડો લેડો હેડો.
લડો લો બરોબર હું ખાટલો ખો કરી દઉં.
હાવ કર.
અરે ખાઈ રહ્યા કે ના ખાઈ રહ્યા?
ખાવા બેઠો છું.
પણ ખાવું હોય તો ખો ફોન લાવજો, મારે વિડીયો જોવા છે.
ખાવા તો દે કોક ને.
પણ ખો આગળ થોડા ના પડે, ફોન તો આલી જો,
ગોખણામ ગાલો તારા ફોન વળી અત્યારે. હા, એના મરસું છે એટલું ઠબાયું.
વિડીયો કાઢ્યા ને મન
અમે કાઢિયાનો મારે એઠો હાથ છે લે.
વિડીયો જોવા દે. હા કેવો તાલ કરું છે. હા હા, દોડે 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 દોડ્યો. હા મજા આવી જાય છે.
બૈરી
મજા આવી જાય જોવાની વિડીયો. આયા આયા રખડી રખડી ગોમમાં ટીસાઈ મજૂરી જતા હોય તો
બૈરી
આ શું છે?
કોના ગાતી બોખા કા કોના ગાતી
હોમ આવજો. આ તમારા બાપુ આયા છો, આ ચાર કલાક ના જ્યાં છે અમે આયા.
હેડવા જતા ભૂખ લાગી અમે
ખાવાનો ટાઈમ છે આયા. હવે અમે રોટલા કર્યા, કમ જઈને ખાઈ લઉં ખાઈ લઉં કે
ના ગેસ થાય છે કે એટલે ફરવા જ હોય.
મને તો એવું થાય છે આમ કાઢી મેલું હાલ આમાં.
શરમ જેવું છે? શરમ જેવું છે? ના ના, શરમ જેવું છે તમારે?
હા ભાઈ હા, શરમ જેવું બાપાને તો નહીં, પણ તમે શરમ રાખો.
હા વાહ,
તું તારા મોઢે મને બુન કહેતો ના આજ પછી. શરમ કર શરમ. આ બાપાને તું આટલી ઉંમરે જેમ ફાઈમ બોલાય તું બાયડી આજકાલની આલી મારા બાપાને હેની બોલી જાય છે.
આવો
હું આવો તમારું મોઢું જોવા આવીએ હોય? ના ના, જેમ ફાવે.
આટલા ઉંમરમાં ઓકા ડોહાને હેરાન કરો છો એ બે જણો.
શરમ કર ભાઈ, શરમ કર. કાલ તારા તારા ઘરે કોઈક દીકરો છે ને તને કરશે ને તારી જોડે, તાને ખબર પડશે તું મારા બાપાને આવું કર. જરીક યાદ કર કે બાપાએ ચેવા આ ચેવા વેઠ વેઠીને આપણને બેવને મોટા કર્યા. માં તો ચારની જતી રહી, માં બન્યા ને બાપે બન્યા ને તું બાપાને જેમ ફાવે બોલા.
મિલકી બેટા ચાલ મિલો ચાલ હવે.
અને આ તો આજકાલ આજકાલનો આયા છે ને, આ જો ના હોભળાય વાતો.
તોય બાપા તારા વખાણ કરતા હતા મારા ઘેર આવીને કે મારો દીકરો મને હાથમાં રાખે, મારી વહુ પોણી માંગે તો દૂધ આલે છે. આ તો મને બીજેથી ખબર પડી કે તમે દુઃખ વેઠાવો છો આવું બાપાને. શરમ કરો શરમ. અરે તમારે ના પોહાતો હોય ને બાપો તો મારા ઘેર આખી જિંદગી બાપાને હું રાખે, બાકી મારા બાપાને કોઈ નહીં કેવું.
કશું હતો ને, અમે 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 હા છું.
તાણા અને દીકરો કેતા શરમ આવે બાપાને. આવો ભાઈ નતો ધાર્યો મી તને.
હા
અને આજકાલની આલી ઈવોનું ઈવોનું વબરે આ.
મિલ બેટા બસ હવે નહીં બોલવું રાધે વધારે.
અરે એને નહીં ભોન પડે બાપા, નહીં બોલે તો નહીં ભોન પડે, નહીં ભોન પડે.
તે લઈ જાઓ તમારે ઘેર
હજુ તો ચપ ચપ કરે તારી બાયડી, ચપ ચપ કરે હજુ તો.
બંધો બંધો બંધો, બોલ્યા વગર.
લઈ જાઓ.
ઓના લીધે, ઓના લીધે મને મારા બાપાને ઓના લીધે હા ખોદા શીખવાડ મારા બાપા.
સુરાજ બેટા સુરા મારા ના થાય.
ઈ તું નહીં તા, તું નહીં તા,
રેવા દે રેવા દે. હવે હું હવે આવા નાટકો મોડ્યા, હવે હવે ખબર પડી
થઈ ગયા થઈ ગયા બાપના ગોળી થઈ ગયા.
તું ને કરવાથી આ આની શીખવાડે મને. આ મારા ભગવાન જેવા બાપાને હું જેમ તેમ બોલ્યો છું.
મિલકી બેટા ચાલ હવે.
તમાર ઘેર બાપા નહીં.
હા
રાધે રાધે
રેવા દો હવે. બાપા રે, ના ના રેવા.
રાધે, તમે તમે રાધે, તમે રાધે જો મનમાં છે
તમારે ઘેરે બાપા હા ને તમારે ઘેરે તમારા ભાઈ ભાભી હા, જે રીતે તમારા બાપા જોડે આ વસ્તુ થશે ને ત્યારે તમને ભાન પડશે કે કોકના બાપાને કઈ રીતે આવું કરાયો. અરે હું કોકના ઘરે વહુ થઈને ગયું, પણ હું એવું નહીં કરતી મારા સસરાને. શરમ કરો શરમ. ના ના, અરે જેવા તાણા.
એ આપણા મા બાપ જ કહેવાય.
અને ભાઈ તને ના ખબર પડી, તું એની વાદે આવો થઈ ગયો, તું આવો નહોતો. ના ના, આ બાપાને ખાવાય નહીં આવતા તમે લોકો.
ખાવાનું કાઢ જબન તું એક બસ.
કોઈ જરૂર નહીં, હું મારા બાપાને લઈ જઉં છું મારા ઘેર.
ના
ના
હેડો બાપા,
ના નહીં લઈ જા, અમે સેવા કરશું આમ.
સોય નહીં, લઈ જાય, સોય લઈ જાય. ખાવાનું કાઢ, બધું ખાવાનું કાઢ. નહીં બાપા, ખાઈ નહીં લઈ જાઉં, નહીં લઈ
મારે કોઈ જરૂર નહીં, હું મારા બાપાને અહીં રાખ.
કોઈ રહું ચિંતા ના કરવા છોડી તાર ઘેર સારું ના લાગે.
જો ભાઈ હવે ખબર પડી ને તો ચોઈનો નહીં રાખું તને, કહી દઉં.
લે ખાઈ લે બેટા,
બનીને પાણી આલ દે.
હા રેડો, લખી લો તમે.
લે ખાઈ લે. હું થોડું ખાઈને આવ્યો તો પણ થોડું.
હા, મારી માની સોગન, આ બૈરોના વાદે રહીને આજ સુધી મેં મારા બાપાને શું શું બોલ્યો, હું ઓમ બોલ્યો ને તેમ બોલ્યો ને આજ આ બુન કહે છે કે ત્યાં જઈને કે તારા વખોણ કરતા ના, આટલી મેં ઈવોને હેરાન કર્યો છતાંય મારા બાપુ ત્યાં જઈને મારા વખોણ કરતા હતા. ભગવાન માતાજી તમને કહું છું, કોઈ દાડો આ રીતે ગયડો મા બાપ હોય ને તો કોઈ દાડો દુઃખી દુઃખી ના કરતા, અને જેટલું બને એટલું. અને એના તમારા પાસેથી શું લઈ જશે, તમારા માટે જ બધું ભેગું કરતા હોય. તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.